Syria માં સ્થિતિ વિસ્ફોટક બની રહી છે. સિરિયાની સેના નબળી પડી રહી છે અને લડવૈયાઓ એક પછી એક શહેરો પર કબજો કરી રહ્યા છે અને હવે મુખ્ય શહેર હોમ્સ પર કબજો કરી લીધો છે અને હવે દમાસ્કસ પર તરફ તેઓ આગળ વધી રહ્યા છે. દમાસ્કસ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ગભરાટ અને અરાજકતાનું વાતાવરણ પણ સર્જાઈ ચૂક્યું છે. રાષ્ટ્રપતિ બશર અલ અસદ પાસેથી સત્તા ગુમાવવાના ડરથી તેમના વફાદારોએ દેશ છોડી અને ભાગી જવાનો પ્રયાસ પણ કરી રહ્યા છે. હમા, અલેપ્પો અને સાથે જ દારાને કબજે કર્યા બાદ હોમ્સ બળવાખોરો દ્વારા કબજે કરવામાં આવ્યું છે અને ચોથું મોટું શહેર છે. રાષ્ટ્રપતિ બશર અલ અસદનો કોઈ પત્તો નથી અને એવા અહેવાલો છે કે તે દેશ છોડી અને ભાગી ગયા છે. જો કે સરકારે તેમના દેશ છોડવાના સરકારને નકારી કાઢ્યા છે. ત્યારે દેશના ચાર મોટા શહેરો પર કબજો કરવો એ રાષ્ટ્રપતિ બશર અલ અસદ માટે મોટો ફટકો કહી શકાય છે. જો કે રાજ્ય ટેલિવિઝન દાવો કરી રહી છે કે જે બળવાખોરો હોમ્સમાં પ્રવેશ્યા નથી, પરંતુ તેઓ શહેરની બહાર હતા અને જ્યાં સેના તેમના પર તોપ અને ડ્રોનથી હુમલો કરી રહી છે. પરંતુ જે વિડીયો સામે આવ્યા છે તે અલગ જ કહાની કહી રહ્યા છે. એક વિડીયો પણ સામે આવ્યો છે જેમાં મુખ્ય શહેર હોમ્સના નિયંત્રણ માટે સરકારી દળો સામે લડી રહેલા સિરિયન બળવાખોરો વચ્ચે ગોળીબારનો અવાજ પણ સાંભળવા મળી રહ્યો છે અને બળવાખોર લડવૈયાઓ શેરીઓમાં જોવા પણ મળી રહ્યા છે.